અંકલેશ્વરની પદ્માવતી નગરમાં આવેલી એક શાળાના શિક્ષકે શાળાના ગ્રુપમાં અશ્લીલ વીડિયો મૂકતા વાલીઓ રોષે ભરાયા હતા. શિક્ષકને મેથીપાક આપીને પોલીસને હવાલે કર્યો હતો. રાજ્યમાં વધુ એક શિક્ષકની શરમજનક હરકત સામે આવી છે. ભરૂચના અંકલેશ્વરના પદ્માવતીનગરમાં આવેલ સરસ્વતી વિદ્યા મંદિરના શાળાના શિક્ષકે શાળાના ઓનલાઈન ગ્રુપમાં અશ્લીલ વીડિયો પોસ્ટ કરતા હોબાળો મચી ગયો હતો. વિદ્યાર્થીઓએ ઓનલાઈન શિક્ષણ અર્થે બનાવેલો whatsapp ગ્રુપમાં વીડિયો શેર થતા લોકો રોષે ભરાયા હતા અને વાલીઓ શાળા ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર દેશ સહિત રાજ્યમાં કોરોના વાયરસને લઈને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, ત્યારે ભરૂચના અંકલેશ્વરના શિક્ષકની અશ્લીલ હરકત સામે આવી છે. ભરૂચના એક શિક્ષકે વિદ્યાર્થીઓના ગ્રુપમાં અશ્લીલ વીડિયો મોકલી દીધો હતો. ઘટનાને પગલે વાલીઓએ શાળાને જઈને હોબાળો મચાવ્યો. એટલું જ નહીં પણ અશ્લીલ વિડીયોને કારણે લોકો ખૂબ જ રોષે ઉશ્કેરાયા હતા. મેથી પાક ચખાડ્યો હતો. આ મામલે પોલીસે શિક્ષકની અટક કરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે શાળાના શિક્ષક દ્વારા whatsapp ગ્રુપમાં કરાયેલા અશ્લીલ વિડીયોને લઈને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. સાથે સાથે વાલીઓ પણ રોષે ભરાયા છે.